નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, myself Ketan Chotaliya, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. કેમ છો? મજામાં? યસ, બધા જ મજામાં છો, કેમ કે બધા જ ઘર બેઠા અત્યારે rypy e learning હબની મદદથી વિડીયો જોઈ રહ્યા છે, શીખી રહ્યા છે. શીખી રહ્યા છો ને? યસ, તો વધુ સમય વેસ્ટ નહીં કરીએ અને વધીએ આજના ટોપિક પર. વિદ્યાર્થી મિત્રો, આજે જે વિડીયોમાં આપણે ડિસ્કસ કરવાના છીએ એ ધોરણ નવ હોય, એ ધોરણ દસ હોય, ધોરણ અગિયાર હોય કે ધોરણ બાર, એ બધા જ માટે કામનો ટોપિક છે અને આગળ તમને વ્યવહારિક લાઈફમાં પણ કામમાં આવે એવો ટોપિક છે. યસ, એક એવા ફંક્શનની વાત કરીશું જે તમને આગળ ઘણી જગ્યાએ કામમાં આવશે. ચોઇસ, પસંદગી. તમારે કોઈ વૈકલ્પિક પસંદગી દર્શાવવી છે, આવો ઘણીવાર સવાલ થાય, એવા સમયે કયો ફંક્શન વાપરવું? યસ, તો એની ફંક્શન એ ફંક્શન ડિસ્કસ કરવાના છે આપણે આ વિડીયોમાં અને એ ફંક્શન છે અલ્ટરનેટિવ ચોઇસ. નામ પ્રમાણે જ તમને ખ્યાલ આવે, અલ્ટરનેટિવનો મતલબ વૈકલ્પિક. જ્યાં તમારે એક કરતા કોઈ વિકલ્પ તમારે દર્શાવવા હોય ત્યારે તમારે અલ્ટરનેટિવ શબ્દ વાપરવો પડે છે અને ચોઇસ એટલે પસંદગી. તો એને જ આધારે જે આજનું આપણું ફંક્શન છે અલ્ટરનેટિવ ચોઇસ, એ ડિસ્કસ કરવાના છીએ. ખૂબ જ સરળતાથી અને સરળતાથી તમને સમજાઈ જાય એ હેતુથી આપણે આ વિડીયો બનાવેલો છે અને બધા જ પાર્ટ ડિટેલમાં આપણે ડિસ્કસ કરીશું આ વિડીયોમાં. યસ, તો સૌથી પહેલા વાત કરીએ આ ફંક્શનની ઉપયોગિતા. ટોકિંગ અબાઉટ અલ્ટરનેટિવ, તમને ઘણીવાર તમને આવું લખેલું દેખાશે એક્ઝામમાં, ટોકિંગ અબાઉટ અલ્ટરનેટિવ. તો એવા તમારે ફંક્શનનો ઉપયોગ તમારે સમજવાનો છે. વૈકલ્પિક ચર્ચા કરવી હોય ત્યારે આ ફંક્શનનો આપણે ઉપયોગ કરીશું. યસ, તો સૌથી પહેલા હિન્ટ, આપણે આગળના વિડીયોમાં વાત કરીએ એમ કોઈ પણ ફંક્શનમાં અમુક એવી હિન્ટ છે, અમુક એવા કીવર્ડ છે જેની મદદથી તમે ફંક્શન કયું છે એ તમે ઓળખી શકો છો. તો આ ફંક્શન માટે કીવર્ડ જોવા જઈએ તો આઈધર ઓર, નાઈધર નોર અને ઓર. યસ, તમને આ ત્રણ વસ્તુ તમને દેખાય છે તો એ તમારી સાબિતી આપશે કે ફંક્શન તમારું છે અલ્ટરનેટિવ ચોઇસ. યસ, હવે સવાલ એ થાય આઈધર ઓર, નાઈધર નોર અને ઓરમાં ડિફરન્સ શું છે? તો એની વાત કરીએ, આઈધર ઓર એ હકારમાં કન્ડિશન દર્શાવે છે, નાઈધર નોર નકારમાં દર્શાવે છે અને ઓર ચોઇસમાં પસંદગી દર્શાવે છે જે કોઈ બી કન્ડિશનમાં લઈ શકાય. યસ, સૌથી પહેલા આપણે જોઈ લઈએ વાક્ય રચના, જે કોઈ પણ સિન્ટેક્સની જરૂરી છે, કોઈ પણ કીવર્ડની વાક્ય રચના જરૂરી છે. યસ, તો સૌથી પહેલા આપણે વાત કરીએ એમ વિકલ્પ જ દર્શાવવાના છે, તો વિકલ્પ કઈ રીતે દર્શાવી શકાય એની વાત છે. આઈધર અને ઓર આ બંને પેરમાં આવશે, પહેલા તમારે એ યાદ રાખવાનું છે. અને જો આની પછી વિકલ્પ તમને દેખાતો હોય તો ઓરની પછી પણ તરત તમને વિકલ્પ જ દેખાશે. આ તમારે ખાસ મગજમાં રાખવાનું છે. આ બંને શબ્દોની આગળ પાછળ જે તમારે ચોઇસ અલગ અલગ આપવાની છે એ બંને આવી જવા જોઈએ, તો જ તમારી વાક્ય રચના પરફેક્ટ ગણાશે. અને બીજી વાત કરીએ એ પ્રમાણે હકારમાં દર્શાવવા માટે જ આઈધર ઓરનો ઉપયોગ કરવાનો છે. યસ, હવે વાત કરીએ નાઈધર નોરની, મતલબ નકારમાં દર્શાવવું હોય ત્યારે. યસ, તમે જોઈ શકો છો સેમ આના જેવી જ વાક્ય રચના છે, ખાલી પેર તમારે યાદ રાખવાની છે, નાઈધર સાથે આવશે નોર અને એમાં પણ વિકલ્પ છે.
વિકલ્પ વન, વિકલ્પ ટુ. અને આઈધર ઓર હકારમાં હતું તો નાઈધર નોર તમારે લેવાનું છે નકારમાં. યસ, આ મુદ્દો તમારે ધ્યાનમાં રાખવાનો છે. અને તમે અહીંયા વાક્ય રચના જોઈ શકો છો. વધારે સરળતાથી સમજાય કે વિકલ્પ કઈ રીતે ઉપયોગ કરવા એના માટે નીચે હું તમને જે અંગ્રેજી ભાષાની સર્વસામાન્ય વાક્ય રચના છે, કર્તા, ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ, એના પરથી થોડુંક તમને કન્સેપ્ટ સમજાવવાની ટ્રાય કરું છું. યસ, તો તમે જોઈ શકો છો જે આપણી ઇંગ્લિશની વાક્યની વાક્ય રચના છે એ મેં અહીંયા લખેલી છે. ઘણીવાર તમને આઈધર ઓરના વિકલ્પો દર્શાવવા માટે તમારે કર્તાની જરૂર પડે. કઈ રીતે? ફોર એક્ઝામ્પલ, કર્તામાં વિકલ્પ કઈ રીતે આવી શકે? કાં તો હું જુનાગઢ જઈશ, કાં તો મારો ભાઈ જુનાગઢ જશે. જુનાગઢ જવાની વાત છે, પણ અહીંયા વિકલ્પ કોણ છે? કાં તો હું, કાં તો મારો ભાઈ. તો અહીંયા આઈધર ઓર તમારે કર્તા તરીકે વિકલ્પ દર્શાવવા માટે લેવું પડશે. પછીની વાત કરીએ કર્મ. કર્મ તરીકે કઈ રીતે આવે? હું કાં તો સાપુતારા જઈશ, કાં તો હું જઈશ મનાલી. તો અહીંયા સાપુતારા અને મનાલી બે વિકલ્પોમાં તમને ચોઈસ જોવા મળે છે અને બંને અહીંયા વાક્યમાં છે કર્તા તરીકે. તો ઘણીવાર તમને એવી રીતે પણ આવી શકે અને ઘણીવાર તમને ક્રિયાપદ અને કર્મ એ બંનેમાં પણ ચોઈસ જોવા મળશે. જેમ કે હું એવું બોલી શકું, હું દાબેલી ખાઈશ અથવા તો સોડા પીશ. તો એકમાં દાબેલી ખાવાની અને એકમાં સોડા પીવાની, આ બંનેમાં વિકલ્પ દર્શાવું છું. તો અહીંયા ક્રિયાપદ અને કર્મ બંનેમાં સાથે ચોઈસ જોવા મળે છે. તો આવી રીતે તમારે વિકલ્પ દર્શાવવાના છે, જે સમજવું તમારા માટે ખૂબ જ જરૂરી હતું. તો હવે વધારે સમજાય એના માટે થોડાક એક્ઝામ્પલ આપણે સેટ કરેલા છે, જે જોઈ લઈએ. યસ, સ્ક્રીન પર તમે જોઈ શકો છો વાક્ય રચના ફરીથી, અને એ વાક્ય રચનાને આધારે એક વાક્ય આપણે જોઈએ. Yes, either Anandi or Dhruvi will visit Saputara. તો અહીંયા તમને કર્તામાં ચોઈસ જોવા મળે છે. આનંદી અને ધ્રુવી બે વ્યક્તિ છે, કાં તો એ સાપુતારાની મુલાકાત લેશે અથવા તો ધ્રુવી સાપુતારાની મુલાકાત લેશે. તો અહીંયા બે વ્યક્તિની વાત છે, આનંદી અને ધ્રુવી, બંનેમાંથી કોઈ એક વ્યક્તિ મુલાકાત લેશે સાપુતારાની. તો અહીંયા ચોઈસની વાત થઈ અને આ ચોઈસ છે કર્તામાં ચોઈસ. બીજું વાક્ય જોઈએ, Chetu will visit either Saputara or Matheran. તો અહીંયા ચોઈસ છે તમને સ્થળની ચોઈસ છે, યાની કે કર્મમાં ચોઈસ આપેલી છે. ચેતુ કાં તો સાપુતારાની મુલાકાત લેશે કાં તો માથેરાની લેશે, બેમાંથી એકની લેશે. અને તમને વાત કરીએ પ્રમાણે તમારે એ પણ જોવાનું છે, જે વસ્તુમાં ચોઈસ આવે છે એની પાછળ જ, એની આગળ જ આઈધર ઓર શબ્દ આવવો જોઈએ, નાઈધર નોર શબ્દ આવવો જોઈએ. છે તમે જોઈ શકો છો, જેમ કે કર્તામાં ચોઈસ છે તો કર્તાની આગળ આઈધર છે, બીજા કર્તાની આગળ ઓર છે. અહીંયા કર્મમાં ચોઈસ છે તો એક કર્મની આગળ આઈધર છે, બીજા કર્મની આગળ ઓર છે, જે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ત્રીજું વાક્ય જેમાં ક્રિયાપદ અને કર્મ બંનેમાં ચોઈસ તમને જોવા મળશે. યસ, તો ત્રીજું વાક્ય, Vishwa either eats panipuri or drink juice. તો અહીંયા ક્રિયાપદ અને કર્મ સાથે ચોઈસ આપેલી છે, ક્રિયાપદ કર્મ સાથે ચોઈસ આપેલી છે. Eats panipuri or drink juice.
તો એ પ્રમાણે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને તમે સાથે કીવર્ડ પણ જોઈ શકો છો, જે બંને કીવર્ડ આગળ સેટ કરેલા છે. તો આ પ્રમાણે અલગ અલગ ત્રણ વાક્ય રચનામાં તમને ચોઇસ જોવા મળે છે. એક વાક્ય રચનામાં ઓનલી કર્તામાં ચોઇસ જોવા મળે, બીજી વાક્ય રચનામાં ઓનલી કર્મમાં ચોઇસ જોવા મળે અને ત્રીજી વાક્ય રચનામાં ક્રિયાપદ સાથે કર્મમાં ચોઇસ જોવા મળે છે. જે ત્રણેય વાક્ય તમે સ્ક્રીન પર જોઈ શકો છો અને આ ત્રણેય વાક્ય રચનાને આધારે તમે આરામથી કોઈ પણ વાક્ય રચના આઈધર ઓરની સમજી શકો. હવે આપણે જોઈએ નાઈધર નોરની. યસ, નાઈધર નોર જે આપણે આગળ વાત કરી એ પ્રમાણે બે વિકલ્પો દર્શાવવા માટે નકાર કન્ડિશન માટે વપરાશે. પહેલી કન્ડિશન જોઈએ, સેમ વાક્ય બધા લીધેલા છે પણ ખાલી બનાવેલા છે નાઈધર મેથડથી, યાની કે નકારમાં. નાઈધર આનંદી ઓર ધ્રુવી, તો અહીંયા બે કર્તા ફરીથી ચોઈસ આવી. Neither Anandi nor Dhruvi will visit Saputara. આનંદીએ visit નહીં કરે અને ધ્રુવીએ વિઝિટ નહીં કરે સાપુતારાની. તો અહીંયા ચોઈસ તો છે પણ બેમાંથી એક પણ નહીં કરે. તો જ્યારે નકારમાં તમારે કન્ડિશન દર્શાવવી હોય, વિકલ્પો દર્શાવવા હોય, ત્યારે તમારે નાઈધર નોરનો ઉપયોગ કરવાનો છે અલ્ટરનેટિવ ચોઇસ નામના ફંક્શનમાં. સેમ આ જ વાક્ય નેગેટિવમાં જોઈએ તો Chetu will visit neither Saputara nor Matheran. તો અહીંયા કર્મમાં ચોઈસ છે, સાપુતારાની વિઝિટ નહીં કરે અને માથેરાની પણ વિઝિટ નહીં કરે. યસ, તો નેગેટિવ કન્ડિશનમાં છે. આ જ વાક્ય જોઈ લઈએ આપણે નેગેટિવ કન્ડિશનમાં, જેમાં કર્મ અને ક્રિયાપદ બંનેમાં ચોઈસ દેખાય છે. Vishwa neither eats panipuri nor drink juice. Yes, તમે જોઈ શકો છો બંને વાક્ય રચના સેમ છે. એક વાક્ય રચના એવી છે જેમાં ઓનલી હકારમાં ચોઈસ દર્શાવવાની છે, એક વાક્ય રચના એવી છે જેમાં તમારે ઓનલી નકારમાં ચોઈસ દર્શાવવાની છે. બસ, તો આ તો ડિફરન્ટ છે આઈધર અને નાઈધર નોરનો. યસ, તો આવી રીતે આ ફંક્શન સમજવું ખૂબ જ સરળ છે. તમારે કઈ જગ્યાએ આઈધર ઓર, કઈ જગ્યાએ નાઈધર નોર વાપરવું એ જ ધ્યાનમાં લેવાનું છે. આગળ થોડું સમજવા માટે વધારે આપણે જોઈ લઈએ ડાયલોગ બેક એમસીક્યુ. યસ, તમને ખબર હશે દસમા ધોરણમાં આ પ્રકારના એમસીક્યુ આવે છે. અગિયાર અને બારમામાં પણ આ ફંક્શન લગતા એમસીક્યુ જે આવે છે એક્ઝામમાં, એ પ્રકારનું આપણે એક એમસીક્યુ સોલ્વ કરીએ તો તમારી સ્ક્રીન પર તમને પહેલું વાક્ય દેખાય છે, જેમાં મિત અને હર્ષ બે વ્યક્તિ આપેલા છે. Mit, when will you come here? તો અહીં ક્યારે આવીશ? તો હર્ષને જવાબ આપવાનો છે ટોકિંગ અબાઉટ અલ્ટરનેટિવ સિસ્ટમ પ્રમાણે. તો I will come આપેલું છે, તમને નીચે ચાર ઓપ્શન મળશે, એમાંથી તમારે આ ફંક્શનના આધારે વાક્ય પૂરું કરવાનું છે. તો હમણાં જ વાત કરીએ એમ, જેવું તમને અલ્ટરનેટિવ દેખાય એટલે પહેલું તમારા મગજમાં ક્લિક થવું જોઈએ કાં તો આઈધર ઓર, કાં તો નાઈધર નોર, કાં તો ઓર, ચાર ઓપ્શનમાંથી હોવું જોઈએ. જો તમને દેખાય છે તો તમારું કામ સરળતાથી થઈ જશે. યસ, જોઈએ ઓપ્શન મળી ગયું. પહેલા જ ઓપ્શનમાં આઈધર અને ઓર. યસ, આઈધર અને ઓર તમને પહેલા જ ઓપ્શનમાં જોવા મળે છે. તો નીચેના ઓપ્શનમાં તમને કોઈ પણ જગ્યાએ આઈધર ઓર, નાઈધર નોર કે ઓર આપેલું નથી. તો આ સવાલ માટે તમારો આન્સર બનશે ઓપ્શન એ. યસ, તમે જોઈ શકો છો. તો આવી રીતે સરળતાથી આ ફંક્શનના જવાબ એમસીક્યુમાં સોલ્વ કરવા ખૂબ જ સરળ છે. Only either or, neither or અને ઓર કીવર્ડની મદદથી તમે આ ફંક્શનના એમસીક્યુ સોલ્વ કરી શકો છો. બીજું વાક્ય જોઈ લઈએ વધારે સરળતા માટે. યસ, જનક અને રાકેશ બે વ્યક્તિ આપેલા છે. What would you like to have, tea or coffee? શું લેવું ગમશે, ચા કે coffee? Yes, talking about alternative, આ શબ્દ પર ખાસ ફોકસ રાખજો અને એના આધારે તમને મગજમાં ક્લિયર હોવું જોઈએ આઈધર ઓર, નાઈધર નોર અને ઓર. તો જોઈએ ચાર ઓપ્શન શેમાં તમને આપેલું છે. Tea is more preferable than coffee for me, I have just drink coffee. You should not drink tea. Take neither tea nor coffee. Yes, મળી ગયું. નાઈધર અને નોર મળી ગયું. અને ચોઈસ કર્મમાં ટી અને કોફી. અહીંયા નેગેટિવ કન્ડિશનમાં આપેલું છે. કોઈ પણ કન્ડિશનમાં હોય, આપણો main purpose either or, neither or અને ઓરનો હોવો જોઈએ. તો બીજા સવાલ માટે તમારો આન્સર બને છે ઓપ્શન ડી, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે એમસીક્યુ સોલ્વ કરવા ખૂબ જ સરળ છે. વધારે સમજણ પડે એના માટે થોડું હજુ આપણે કમ્પ્લીટ the sentence જોઈ લઈએ, જે તમારા એક્ઝામમાં પૂછાય છે. થોડુંક વાક્ય આપેલું હોય અને તમારે આ ફંક્શનને આધારે વાક્ય પૂર્ણ કરવાનું હોય છે, જેમાં તમે તમારા હિસાબે કોઈ પણ વાક્ય બનાવી શકો. સ્ક્રીન પર પહેલું વાક્ય, અમીષા નોઝ. અમીષા જાણે છે. શું જાણે છે? રસોઈ બનાવવાનું જાણે છે? રસોઈ ખાવાનું જાણે છે? મતલબ કોઈ પણ ચોઈસ તમે મૂકી શકો. હિન્દી જાણે છે, english જાણે છે, તમે કોઈ પણ તમે ચોઈસ તમારી રીતે બનાવી શકો. અહીંયા કર્તા એક જ આપેલો છે, તમારે કર્મમાં ચોઈસ બનાવવાની છે. યસ, તો એ પ્રમાણે આપણે વાક્ય બનાવેલું છે, તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આઈધર હિન્દી ઓર english, બેમાંથી કોઈ પણ એક જાણે છે. તો અહીંયા મેં આઈધર અને ઓરનો ઉપયોગ કરેલો છે અને ચોઈસ કર્મમાં આપેલી છે, જે તમે જોઈ શકો છો. અહીંયા બી કર્મ છે, અહીંયા બી કર્મ છે. તો આપણો વિકલ્પ વન અને વિકલ્પ ટુ, જે બંને બાજુ આઈધર અને ઓર દેખાય છે, તો આપણી વાક્ય રચના પણ પરફેક્ટ થાય. ઘણા લોકોને એવું થાય કે મારે નાઈધર નોર વાપરવું હોય તો તો બી વાપરી શકો. તો અહીંયા લખવાનું નાઈધર અને અહીંયા લખવાનું નોર. હિન્દી નથી જાણતી અને english નથી જાણતી. કમ્પ્લીટ the સેન્ટેન્સમાં સિન્ટેક્સ બેસવી જોઈએ. તમે કોઈ પણ કીવર્ડનો ઉપયોગ કરો છો, તમને માર્ક્સ મળશે. તમારી વાક્ય રચના પરફેક્ટ હોવી જોઈએ. બીજું વાક્ય જોઈએ, We have just eaten samosa. આપણે હમણાં જ સમોસા ખાધા. We will, હજુ કંઈક છે આગળ, અને પૂરું કરવાનું છે ટોકિંગ અબાઉટ અલ્ટરનેટિવ. તમારે જેના પ્રમાણે બનાવ બનાવી શકો, આઈધર ઓરે વાપરી શકો, નાઈધર નોરે વાપરી શકો. તો જોઈએ જવાબ, We will eat neither pav bhaji nor dosa. હમણાં સમોસા ખાધા એટલે મારે પાવભાજી નથી ખાવી અને ઢોસા નથી ખાવા. અને અહીંયા આપણે કન્ડિશન લીધેલી છે નાઈધરમાં, નાઈધર નોર, અને ઓનલી કર્મમાં ચોઈસ બતાવેલી છે. આ કર્મ બી આપણું છે અને આ કર્મ છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે કમ્પ્લીટ the sentence તમારે સોલ્વ કરવાના છે કે તમે આઈધર ઓર બી વાપરી શકો અને નાઈધર નોર બી વાપરીને તમે વાક્ય રચનાને આધારે કટ ટુ કટ વાક્ય બનાવી શકો છો. થોડું વધારે સમજણ પડે એના માટે હજુ એકાદી સ્લાઇડ જોઈએ, જેથી આ ફંક્શન તમારે ઓલ ઓવર કાયમી સમજાઈ જાય. યસ, કન્જક્શન બેઝડ દસમામાં એક ટોપિક આવે છે, જેમાં બે સેપરેટ વાક્યો આપ્યા હોય, તમારે જોડવાના હોય છે, જેને આપણે કન્જક્શન કહીએ છીએ. એમાંય ઘણીવાર આઈધર ઓર, નાઈધર નોરનો ઉપયોગ થાય છે. અગિયાર બારમામાં બી ટોપિક આવે છે સિન્થેસિસ, એમાં બી આ ફંક્શનનો ઉપયોગ કરીને વાક્ય જોડવાના હોય છે. તો એવા ત્રણ વાક્ય જોઈએ જે કન્ફ્યુઝિંગ ઊભું કરી શકે, એવા મેં ત્રણ વાક્યો ડિઝાઇન કરેલા છે, તમારી સ્ક્રીન પર તમને દેખાય છે. હવે આ ત્રણ વાક્યો જ્યારે જોડવાના હોય ત્યારે કેવું ધ્યાન રાખવાનું છે? ખાસ કરીને તમે અલ્ટરનેટિવ ચોઇસ ફંક્શનથી જોડતા હોય ત્યારે આ પ્રકારના વાક્યો કઈ રીતે જોડવામાં આવે છે એ થોડી ડિસ્કસ લઈએ આપણે. યસ, પહેલું વાક્ય, Anandi will not visit Saputara. Anandi will not visit Matheran.
આનંદી સાપુતારા વિઝિટ કરશે નહીં, પહેલું વાક્ય. બીજું વાક્ય, આનંદી માથેરાન વિઝિટ કરશે નહીં, મુલાકાત કરશે નહીં. બંને વાક્ય વાક્ય સાદા ભવિષ્યકાળના છે. હવે તમને એવું કહેવામાં આવે આઈધર ઓર અથવા નાઈધર નોરથી વાક્ય જોડવાનું છે, તો સવાલ ઊભો થશે આઈધર ઓર વાપરવું કે નાઈધર નોર વાપરવું? તો અહીંયા તમને નોટ દેખાય છે પહેલા વાક્યમાં, બીજા વાક્યમાં દેખાય છે નોટ. તો નેગેટિવ કન્ડિશન છે, એવા ટાઈમે તમારે કમ્પલસરી ઉપયોગ કરવો પડશે નાઈધર નોર. યસ, તો આ વાક્ય બનાવવું હોય તો આવી રીતે બનશે. આનંદી, બેમાં કર્તા કોમન છે, જે પાર્ટ કોમન હોય એને પહેલા લખી નાખો. આનંદી will, Anandi will. તો હાલે પહેલા લખશું આપણે આનંદી વિલ. ત્યારબાદ નોટ છે એટલે આપણે ઉપયોગ કરીશું નાઈધર, આનંદી will neither. હવે તમને એમ થાય નોટ લખવાનું નહીં, નાઈધરની અંદર નોટનો સમાવેશ થઈ જાય છે. તો આનંદી will neither એવું લખશું નહીં. તમને ઓલરેડી હજુ બે સેન્ટેન્સમાં તમને વિઝિટ કોમન જોવા મળે છે, તો વિઝિટને પણ આપણે સાથે લઈ લઈશું. આનંદી will visit. ત્યારબાદ જે તમને ઓપ્શન દેખાય છે કર્મ તરીકે સાપુતારા અને માથેરાન, જે ચોઈસના ઓપ્શન છે આપણો, આ આપણો પહેલો વિકલ્પ છે, આ આપણો બીજો વિકલ્પ છે. તો હવે તમારી સામે વાક્ય ક્લિયર થઈ ગયું કે Anandi will visit neither Saputara nor Matheran. Anandi સાપુતારાની પણ મુલાકાત નહીં લે અને માથેરાનની પણ મુલાકાત નહીં લે. નોટ હોવાથી આપણે કમ્પલસરી નેગેટિવ કન્ડિશન નાઈધર નોરનો ઉપયોગ કરવાનો છે. તો જોઈ લઈએ જવાબ. યસ, આ પ્રમાણે તમારે સોલ્વ કરવાનું છે જે આપણે હમણાં સોલ્વ કર્યું. યસ, બીજી કન્ડિશન જોઈએ. સમજો કે આ પ્રકારે વાક્ય આપ્યું છે. અહીંયા સાદો ભવિષ્યકાળ હતો, અહીંયા આપણે કાળ ચેન્જ કર્યો. અહીંયા તમને ડઝ not દેખાય છે, ડઝ not visit. અહીંયા બી દેખાય છે ડઝ not visit, યાની કે બંને વાક્યમાં સાદો વર્તમાનકાળ નકાર છે. જ્યારે સાદો વર્તમાનકાળ નકાર હોય ત્યારે વાક્ય બનાવવામાં ક્યાં ધ્યાન રાખવાનું છે એ ડિસ્કસ હું અહીંયા કરાવું છું. તો નેગેટિવ કન્ડિશન છે એટલે નાઈધરનો ઉપયોગ કરશું, જે તમને સરળતાથી ખ્યાલ આવી ગયો છે. હવે આ પ્રકારના વાક્ય કઈ રીતે બનાવવાના? સૌથી પહેલા તો જે કોમન છે એ લખી નાખવાનું. જેમ કે આનંદી બંને વાક્યમાં કોમન છે, તો શરૂઆતમાં આવશે આનંદી. હવે નેગેટિવ છે એટલે નોટ આવશે, એટલે નાઈધર નોર આવશે, અને બંનેમાં વિઝિટ કોમન છે ક્રિયાપદ, તો વિઝિટ આપણે બહાર કાઢશું. પણ અહીંયા નેગેટિવ કન્ડિશન છે, તમે વાક્ય બનાવો છો ત્યારે મિનિંગ નેગેટિવ રહેશે, જેની અસર તમારે દેખાડવી પડશે, ડઝ કાઢવું પડશે. તો સાદા વર્તમાનકાળ નકારમાંથી પોઝિટિવમાં જાય, તમને ખબર હશે કર્તાને આધારે એસ, ઈએસ કે વી વન લાગે છે. યસ, તો અહીંયા આનંદી કર્તા તરીકે છે, ત્રીજો પુરુષ એક વચન, એટલે તમે જ્યારે ડઝ કાઢો છો તમે જ્યારે ડઝ કાઢો છો ત્યારે એની અસર તમારે ક્રિયાપદની પાછળ દેખાડવી પડશે. યસ, તો વિઝિટનું કરવું પડશે વિઝિટ્સ, કેમ કે આગળ ત્રીજો પુરુષ એક વચન છે. તો આ વાક્ય આવી રીતે બનાવશું, Anandi visits neither Saputara nor Matheran. Yes, આ ડિફરન્ટ પડે છે ખાસ સાદો ભવિષ્યકાળનું વાક્ય ચેન્જ કરવામાં અને સાદા વર્તમાનકાળના વાક્ય ચેન્જ કરવામાં, જેમાં ક્રિયાપદ ચેન્જ કરવાનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તો Anandi visits neither Saputara nor Matheran આપણા બીજા સવાલનો આન્સર બનશે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. યસ, ત્રીજું વાક્ય જોઈએ જેમાં તમારે કયું ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા did not visit આપેલું છે, અહીંયા બી તમને did not visit આપેલું છે.
સાદો ભૂતકાળ નકાર છે. પહેલું વાક્ય સાદો ભવિષ્યકાળ, સાદો વર્તમાનકાળ અને સાદો ભૂતકાળ. ત્રણેય વાક્ય એટલે લીધા છે, તમને સરળતાથી એક્ઝામમાં ખ્યાલ આવે કઈ પ્રકારે આ પ્રકારની અલગ અલગ કન્ડિશન સોલ્વ કરવી. યસ, સાદો ભૂતકાળ નકાર હોય તો અહીંયા તમારે શું ધ્યાન રાખવાનું છે? નાઈધર નોર આવશે તો તમને ક્લિયર થઈ ગયો હશે. તો અહીંયા તમે જેમ ડઝ કાઢીને ક્રિયાપદની પાછળ અસર દેખાડી એસ, એસ કે વી વનમાં, એમ અહીંયા તમારે ડીડ કાઢીને અસર દેખાડવી પડશે ક્રિયાપદમાં. જે અસર થશે સાદા ભૂતકાળ પ્રમાણે વિઝિટનું થશે ક્રિયાપદનું બીજું રૂપ વિઝિટેડ. યસ, તો Anandi visited, Anandi visited neither Saputara nor Matheran, એ તમારો જવાબ બનશે ત્રીજો. તો આવી રીતે આપણે વાક્યો સોલ્વ કરવાના છે. ખાસ કાળ પ્રમાણે કન્જક્શનમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો અલગ અલગ ત્રણ કન્ડિશનમાં મેં ત્રણ વાક્યોને લખેલા હતા, જેથી સરળતાથી તમારે કોઈ પણ પ્રકારના કાળનું વાક્ય પૂછાય તો તમે કન્જક્શનમાં પણ આ ટોપિકમાંથી માર્ક્સ લઈ શકો. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું આ ફંક્શનની મદદથી, અલ્ટરનેટિવ ચોઇસની મદદથી તમે એક્ઝામમાં સરળતાથી માર્ક્સ લઈ શકશો અને એ માર્ક્સ લેવામાં આ વિડીયો તમને ખૂબ જ હેલ્પફુલ થશે. બધા જ પાર્ટ કવર કરી લીધા છે, કઈ રીતે વાક્ય ચેન્જ થઈ શકે, કઈ રીતે તમારે એમસીક્યુ સોલ્વ કરવાના છે, એ બધું જ આ વિડીયોમાં હતું. તો આ વિડીયોની મદદથી તમે સરળતાથી અલ્ટરનેટિવ ચોઇસ ફંક્શનમાં માર્ક્સ લઈ શકો છો. તો મળીશું નવા ટોપિકમાં નવા વિડીયોમાં. Thank you, આભાર.